નમસ્કાર ખેડૂત મિત્રો, અમારો અનુભવ સિરીઝની અંદર હું તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે એક ખેડૂત મિત્રની મુલાકાત માટે એમના ખેતરે આવ્યા છીએ. નમસ્કાર, સર્વપ્રથમ આપણે એમનો પરિચય જાણશું. તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર કહો.
મારું નામ રમેશભાઈ,
બરાબર, ગામ કયું આપણે?
ગામ તરાવડા.
તો આપણે રમેશભાઈ વાતચીત કરીએ કે આ દિવેલાની કઈ વેરાયટી છે?
202.
Sai 202.
Sai 202.
બરાબર, અને કેટલા વર્ષથી વાવેતર કરો છો?
હા, 3 વર્ષથી.
3 વર્ષથી વાવેતર કરો છો. તો જે આપણે 3 વર્ષથી વાવેતર કરો છો તો એમની અંદર તમને ઉત્પાદનમાં કેવું લાગ્યું? પછી એની માળ બીજી કઈ રીતની કેવી બને છે?
સારી રીતે બધું.
બરાબર, ઉત્પાદનમાં તમને કેવું સારું લાગ્યું બાકી?
સારું લાગ્યું.
બરાબર, તો આ જે વેરાયટી શું આપણા બીજા ખેડૂત ભાઈઓ આજુબાજુ વાવેતર કરે છે એમને ભલામણ કરાય ખરી આપણે?
કરાય કરાય.
બરાબર, અને કયા એગ્રોમાંથી અને ક્યાંથી લાવ્યા હતા આપણા વેરાયટી?
અંજારથી,
અંજાર શ્રીરામ એગ્રો વામનભાઈથી.
વાવનભાઈ.
ઓકે, ધન્યવાદ તમારો કિંમતી સમય આપવા માટે આભાર.
ધન્યવાદ.